પડશે. મારા હોમાં આવી તો જુઓ દોસ્ત, પડવાની વાત છોડ દો, પણ એક વખત અખતરો તો કરી જુઓ. હા ભાઈ, એ ભાઈ,
ઓ નથા કુરાડિયા પૂસ પાડવા રે જા, નથા ભુવા પૂસ પાડવા રે જા, સિકોતર રખો બો કરવા રે આય.
એ ભાઈ, વાઘુ લખમણ લેબા નથા હું કરીને મેલે છે મારો ભગવાન જોણો હું જોણું ભાઈ. આનંદભાઈ પગની પોની થી તે ચોથી સુધી તમને હોનાના કરીને આલ્યા છે એવું લેબા ભુવાની માતા બોલું છું. અને આ ખડુહણના રબારી પાસે હજી તો હું એને એ કદાચ પચાસ લાખ વાપરશે, હું પચાસ પાંચ કરોડ આલ્યો. હું બોલું એટલી તાકાત છે મારી. જીવાડવાની એકડી શું કોઈનો રોવડાવવા આનંદભાઈ એકડી નહીં, એવો મારો વેપાર છે ભીખાભાઈ. અને બોલું એમાંથી તલભર મારું ભૂઈ પડે એવું હોય તો હાથ વખત પાછી પડી જો આનંદભાઈ, પછી બોલું એવું નથા કુરાની માતા બોલું છું. લ્યો પ્રભુ રાજી થાય નલુભાઈ, મારો દેવનો રોમ કેવા દેતો હોય. વિક્રમભાઈ બધાને મજા. બળદેવ તેજમાલ ઊંઘ લઈને આયા પણ મેં ઊંઘવા ના દીધા. હું બોલું છું એવું લેબા ભુવાની માતા બોલું છું. તે પ્રભુ રાજી થઈને એવું ક્યાંક હત્યાવી નહીં જ બોલું. લ્યો આલુ ભાઈ, બીજો આલુ એ રવા દો, એ કતરી નો કહેતા. આ મોડું થયું છે કે એવું ન કહેતા કે માતા ઊંચી છે એવું. હું બોલું છું ભાઈ, એવું લેબા ભુવાની માતા બોલું છું. સાડા ત્રણ નહીં કે આવું બોલું છું. આનંદભાઈ લાલાભાઈ સભાના રબારીઓ મજા કીશું. હું માતા એવી ગણવા વાળી છું ને ગણવા વાળા એવા હોમાર આશીરી છું. હું કહું છું અત્યારે તો તાવ તરિયા બહુ આવે છે હલુભાઈ, પણ મારે જરૂર છે તમારી આનંદભાઈ.
વાહ વાહ.
એટલે ભગવાનને ખોડા પાકડી કરું ભાઈ. ચમક પાક ભાઈ, કોઈ એમ કહે કે જતા રહેલા પાક ના પાક ભાઈ. આનંદભાઈ પાક વાતો છે ભાઈ. પણ હું નથા ગુરાની માતા બોલું છું, લેબા ભુવાની માતા બોલું છું. મંત્રી મારું ભરક લઈ રહ્યું એટલે મારા હલુભાઈ જે ચાર વાતો કરવાની છે કરી દો. અને જે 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 મારી વાટ જોઈને બેહી રહી છે શોક કોન્સરી અને દોષ એના એકા વિચારમાં તલનો ત્રીજો ભાગ તૂટવા દીધો મારું Jahraj sikotarનું ધોણું લાગશે.
એ
હું બોલું છું
મારી હીરની કોહનો કુકરિયાળી વેટીઓનો મોહ રાખનારી દેવી ખમા.
એ હલુભાઈ, પ્રભુ રાજી થઈને કલમ કહેવા દે. ઈશ્વર હોકા, હું તો દાડા દીવા આવું છું. તેતરી નહીં ને? ના ના એવું નહીં કેવું. આ હું બોલું એ આવે ભાઈ, તમે બોલશો નહીં, મારો ભગવાન લાજ રાખશે ભાઈ.
મારા ડિયાના મોથે એ સોગા મેલાવનારી દેવી રે. એ
પ્રભુ કે હજી કહેવા દેતો નહીં, નક બત્રી નહીં એવું કહો, પણ મને કહેવા નહીં દેતો એટલે કહું છું ભાઈ. ઓ મંત્રી વાત કરવાની રજા હોય, તમે લસ્યા તો હતા ને, અઠ્યાવીસ તો નતા કે હાલ ગણો તાણ હેડો ભાઈ વિશાલ, ફેર પોણી મને આલો શીખવો તને.
ઉમા તું કણાલવા વાળી જબરી જોરાવર છે, હલુ કમસી ગણવા વાળા જબરા મળ્યા છે તેરા. ઓ હલુ ભાઈ ભળો ને કોઈ જોણ્યો છે તો એમ કે આ કોમરૂ મલકની વિદ્યા ભણી આયા છી, પણ હોમી મારી શિકોતર કોમરૂ મલકનો ભણતર ભણીને બેઠી તૈયાર થઈને ધૂણવા આયો છે.
ઓગણચાલીસ ભગવાન ના કે બોલવું તો મારે. હા તો મંત્રી ભરક લઈને જે બોલવું હોય એ બોલવું, હલુભાઈને તેતાલીસ નાખી જ બોલું, આવું બોલું છું. પણ જાઉં એવું બોલું છું, મારો ભગવાન એવું કહે છે ભાઈ કે આ મારી મારી દેવની કુવાસીઓ છે ભાઈ, દોડી દોડી દોડીને ખોળા કાઢે છે, તો તાર સુખ શાંતિ બેહો. હું લેબા ભુવાની માતા નથા કુરાની માતા છું અને તમારા માટે જ છું ભાઈ. હું કહું છું ભાઈ, તમારા માટે જ છું, તમારાથી ઉજળી છું હલુભાઈ. કોકનું ટોપું કરે તો મને કોઈક હાથ જોડશે આનંદભાઈ. હા, એવું નથા કુરાની માતા બોલું છું.
લાલા ભુવા કે છે દુનિયા જોડી જઉં કે નો જઉં, પણ મારી કોઈ કુવાસી રોતી હોય મને મઢમો રેવરાય નોર બારી હો. સતિયા પોરે ઓને મોમેરો ભર્યો હતો, એ કાળા કળજુગ મોય ભર્યો છે, વગાડજે વગાડજે રો.
એ વાહ વાહ વાહ
એ ભાઈ હલુભાઈ, હું બોલું એ કલમ આવશે, મારો દેવનો પ્રભુવાલ છે એવું નથા કુરાની માતા બોલું છું. સત્યાવી કણ ના બન એવું બોલું છું કે એવું બોલી પેલા કે હું બોલું એ કલમ આવશે. મંત્રી હું ડાલડી જોમાં માલાની શિકોતર છું, મેં રસુનો વેલડો ઉડાડેલો છે, ગોકળનો નોમ રાખેલો છે. બરોબર આજથી તમને ફાવશે, બરોબર આજથી હાઈટ દાડા થઈ અને નથા કુર્સીના નોમના બે પ્રગટિયા ના લાવું તો મારું ધૂણવું નકો હું
બાપો બાપો.
વાહ વાહ. ઓ મીત દેણ બનાર બારી ઓ દાડ મુરદવાડાના પાવળિયાના મેણો વાજ્યો, મારી વાજેણી મોકાન ડાલડી ચેવો રાવ રચાયો.
એ ભાઈ
એ ગોકળના પડદે વાત મોડી, એ પોણિયારી એ મોકા ડાલડી લાવનારી રો.
એ મારા દેવની વાત ના ગણતા હોય ઓગણતી ના થઈ. મારા દેવની વાત ના ગણતા હોય ઈશ્વર હોકા અને આઠે કોઠે ચરબી ચડી હોય. અને હું નથાકુરાની માતા ધૂણું છું, Jahraj ધૂણું છું, શેખાની માતા ધૂણું છું. લ્યા બરોબર ચાર મહિના થઈ અને જેમ પાડો પસાડો એમ પસાડી ના મારી નાખું તો લેબાની માતા ના કહેવાય. બગાડ હું વઢિયારની માતા આવી લે તારે.
બાપુ બાપુ મારી નાગી મારવાડની વાજણ
વાહ વિશાલભાઈ,
મંત્રી મંત્રી મારું એ કલર પથરોનું દેરું આયું.
એ ભાઈ
વાહ.
એવું બોલેલી શું લે ભાઈ? કે આ બનશે, આ બનશે, આ બનશે, આ બનશે, આ બનશે. મેં હો વાતો કરેલી છે, એમાં કોઈ દાડો નવ્વાણું બનવા નહીં દીધેલું ભાઈ. એકત્રી નહીં ને. લ્યો આ બનશે હું બોલું એ ઓગણચાલીસ નહીં કરે ને. લ્યો તણ હાર્યો ગણજો. એ મારો ભગવાન રાજી હોય અમૃત નથા. ઓ હોનું એ બહુ લાવી આલ્યું તમને, રૂપિયા એ બહુ લાવી આલ્યા.
બાબા.
એક તાલી રહી ને કહેવા નહીં દેતો. પણ લ્યો પછી બોલું ભરખ લઈને ભાઈ મંત્રી આ બધાઓ થાય. આ સફાઈ દરેકને મજા કીશું. ઓલું ભાઈ કયો ને સત્રીનું વેણ નો થાય તો કહી દેવું છે.